હેલો, જય સિયારામ, જય ભીમ. આમાંથી ઘણા બધા બેસેલા લોકો મને સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ ઓળખે છે અને ઘણા બધા લોકો મને નથી પણ ઓળખતા, તો એમને હું આજે મારો પરિચય આપું અને થોડુંક મારે બહેનોને ખાસ કહેવું છે એટલે હું આજે અહીંયા આવી છું. સીએલ પરમાર સાહેબનું એવું કહેવું હતું કે બેન, તમે જે એક્ટિવિટી કરો છો ને એ સો એ સો ટકા સમાજ માટે ખૂબ સારી છે, પણ દરેક બેનના મગજમાં કેમ નથી ઉતરતું? બરોબર. આજે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જે જન્મ જયંતિ છે, આજે એનો એકસો અને ચોત્રીસમી જન્મ જયંતિ છે. દર વર્ષે લોકો એમને જ કેમ યાદ કરે છે, કેમ આપણને કોઈ યાદ નથી કરતું? બરોબર. આપણને આપણા ઘરમાં પણ કોઈ પૂછતું નથી, કારણ કારણ કે એવું કામ જ નથી કરતા આપણે કે કોઈ આપણને પૂછે. જીવનમાં કાર્યો હંમેશા માટે એવા કરવા જોઈએ કે સમાજ એની નોંધ લે. ક્યારેક ક્યારેક કોઈને જરૂર હોય તો ક્યારેક એવો પણ સમય બિનજરૂરી કાઢવો પડે અને સમય લઈને એમની પાસે એમના હાલચાલ પૂછવા પણ જવું પડે. હવે વાત કરું તમને બાબા સાહેબની, તો ઓબીસી સમાજ માટે બાબા સાહેબે શું કર્યું છે? પહેલી વાત એ કે બાબા સાહેબ નામનો શબ્દ આવે એટલે ઓલમોસ્ટલી બધાને એવું જ લાગે કે દલિતોના નેતા એટલે બાબા સાહેબ આંબેડકર. પણ એમણે તો કામ સર્વ સમાજ માટે કર્યું છે, તો પછી એમને દલિતોના નેતા તરીકે કેમ જાહેર કરવામાં આવે છે? બરોબર. એમણે તો ઓબીસીની દીકરીઓ માટે જ્યારે ભણવાની અનુમતિ નહોતી દીકરીઓ, અહીં જે હાજર છે ને એમને કહું છું કે તમે આજે જે બની ઠનીને બહાર ફરી શકો છો, અડધી રાતે તમે આવો છો, તમે સુરક્ષિત છો, તમને પોલીસ પ્રોટેક્શન મળે છે. આજે તમારા નાના નાના પ્રશ્નોનું નિરાકરણ પોલીસ નાની નાની બાબતોની તપાસ કરીને તમને મદદ કરે છે. આ બાબા સાહેબની દેન છે. જો બાબા સાહેબે એવું વિચાર્યું હોત ને કે આ બધી મગજમારી કોણ કરે, આ બધું મૂકી દો, તો એમની પાસે બત્રીસ દીકરી હતી. કેટલી? અને બત્રીસ ડિગ્રી આપણે ખાલી ગ્રેજ્યુએટ આપણે ખાલી ગ્રેજ્યુએટ થઈ અને દસ હજાર પગાર જો માર્કેટમાંથી લાવી શકતા હોય તો એ પોતે બત્રીસ ડિગ્રીનો માલિક હતો. તમે સમજો એ કેવી આલીશાન જિંદગી જીવત. પણ પણ એને પણ પણ એને એવું વિચાર્યું કે નહીં, મારે આ સમાજ માટે કંઈક કરવું છે. શરૂઆત જ્યારે કરીને ત્યારે બાબા બાબા સાહેબને આપણે કહીએ ને કે એમને આપણે ટચિંગ એનર્જી, કે ટચિંગ એલર્જી હોય, આપણે કોઈ અડે ને તેમ કહીએ ભાઈ આ જે તે સમયમાં એવું કહેતા કે ભાઈ આ દલિત છે ને તો આપણે અડે ને તો આપણે અભડાઈ જઈએ, આવી માનસિકતા હતી. આપણને એના ઘરની પાળ ન ચડવા દેતા, આવું થતું હતું. હું આજે ઓબીસી ની દીકરી છું, કોળી સમાજની દીકરી છું, પણ ગર્વ મને એ વાતનો છે કે આજે મારી અંદર સર્વ સમાજ પ્રત્યેની જે લાગણી છે એ ભગવાને મને આપી છે, બરોબર. અને એને લઈને જ હું આગળ વધું છું. મારે કોઈ એક સમાજ માટે કામ કરવું નથી. આજે જે હું કામ કરું છું, કોઈના દવાખાનાનું હોય, દવાખાનામાં પૈસા ઘટતા હોય, કોઈની દીકરીની ફી ભરવાની હોય, કોઈ પણ દીકરી ઘરેથી વહી ગઈ હોય ને એના માતા પિતા એમ કહેતા હોય કે અમારે એને પાછી લાવવી છે, અમે એને એટલું જ કહીએ છીએ કે તમે પોલીસ સ્ટેશનમાં નોંધ ન કરાવતા, તમારી દીકરીને અમે ચોવીસ કલાકમાં લઈ આવશું.
બરોબર? આવી એક્ટિવિટી અમે કરીએ છીએ. આમાં ઘણા અમને સારો સપોર્ટ આપતા હોય અને ઘણા એમ કહેતા હોય કે ભાઈ, આ નવરી છે, આ આને બીજો કઈ ધંધો નથી, બરોબર? પણ બાબા સાહેબને જો આવું કીધું હોત ને કે આ હા ભાઈ, નવરા લેખા કરે, ભાઈ લખવા દ્યો ને, તો આજે એમનું સંવિધાન ન લખાણું હોત. એટલે લોકોને કહેવા દેવાનું, આપણે કઈ દિશામાં આગળ વધવું એ આપણે ખાસ ફોકસ કરવાનું. અને બેનુંને ખાસ એ કેવું છે કે ઘણીવાર જ્યારે શિક્ષણનો પ્રશ્ન આવે, જ્યારે શિક્ષણની વાત આવે બહેનો, ત્યારે આપણે ઘણી વખત છે ને એમ કહેતા હોઈએ કે અમારી પરિસ્થિતિ ખરાબ છે ને એટલે અમે ભણી ન શક્યા. તો બેન, હું તમને એમ કહું, એક રોટલી ઓછી ખાજો, એક સાડી ઓછી નવી ખરીદજો, પણ જીવનમાં ભણવું ખૂબ જરૂરી છે. જો તમારી પાસે ભણતર નહીં હોય ને તો આ સમયની અંદર તમે તમારા પગ ઉપર ટકી રહો ને એવું મને લાગતું નથી. કેમ કે દિવસ દરમિયાનના જે કિસ્સાઓ વધતા જાય છે, અહીંયા ઉપસ્થિત દરેક વ્યક્તિને ખબર છે કે મહિલાઓનું શોષણ કેટલા ટકા થાય છે. દીકરી નાની હોય ત્યાંથી સ્કૂલે મોકલે, દસ બાર પૂરું થાય, થોડીક અઢાર વર્ષ ઉંમર લાયક એટલે એમ કે બેટા, તારા લગ્ન કરી દેવાના છે. શા માટે ભાઈ? કેમ એમને એમનું કરિયર બનાવવાનો અધિકાર નથી? આજે મારા સત્યાવીસ વર્ષ થયા, મારાથી નાનો ત્રીજા નંબરના ભાઈના અમે લગ્ન કરી દીધા છે અને મેં લગ્ન નથી કર્યા. એની પાછળનું એક રીઝન કહું. મેં મારા પપ્પાને કીધું કે પપ્પા, તમને મારી ઉપર ભરોસો છે ને? મારા પપ્પા કે મને તારા ઉપર પૂરો ભરોસો છે. મેં પપ્પા, મને લગ્ન બાબત તમે ફોર્સ નહીં કરતા, જેથી હું સક્ષમ બનીશ અને આ સમાજ માટે જેથી હું કંઈક કરીશ ને તેથી હું જાતે આવીને કહીશ કે પપ્પા, હવે તમે મારા લગ્ન કરી દો. અને આજ કર્યું હોય તો સોળ સોળ વર્ષની.